કહેવાય છે દેવી એક દાડો અરે રે પરમારોની આંખ તે ગવડાઈ છે. આવજે મારી કનુ કુવાની બારવેરી તેરવેરી, અરે રે વાજે ઘડી બે ઘડી વાર ઓટો મારો. દેવી અરે રે ઘડી બે ઘડી વાર તારા ગરગડિયા રેવત જોડજે. અરે રે ઓડવામાં હું મેલ છે, અરે રે મોણવા ઘડી બે ઘડી વાર, અરે રે મોણવે મલાર માર. હરાવો મારો મારી દેવીઓ તમે, હરાવો મારો મારી દેવીઓ તમે. હરાવો મારો મારી મોનબા તમે, હરાવો મારો મારી મોનબા તમે. રેવતા જોડો મારી મોનબા આવે, રેવતા જોડો મારી મોનબા. માં બોલો બોલો બોલો, અરે રે મારા, અરે રે વાટ જોયા ડેરા બોલો. ગડી મોનબાઈ અરે રે ઓઢણી રે શેરીઓ હુની મેલી હોય, અરે રે શેરીઓ હુની મેલી ને અરે રે આઈ હોય તો ખોટો સવાલ ના વાપરતી મારી મોનબાઈ આવો.
કહેવાય છે, જુડી મને એક બે સોટા દારૂ પીવડાય. અરે રે, ડોશીમાં જે રસ્તે આયો એ રસ્તે પાછો ફરી જાઓ.
હે હાલી આવે માં દોડી આવે, હાલી આવે માં રમતી આવે, આજ મારી મેલડી વેલી આઈ આઈ. હે દુલતી આવે માં રમતી આવે, દુલતી આવે માં રમતી આવે, બેટા શીખો મે માં વેલી તું આઈ. હે જબર બાબા તારો ડેરા, જબર બાબા તારો ડેરા.
જાગર્યો ખૂબ ખમાસ છે. તમારું વૈરાગથી ગાવું છે, મારું મેલડીને આવવું છે. આ મેલડી મહાણી માતારું ખૂબ હસી રહી છે.
હાચું માડી, હાચું માડી.
ફૂલ મેળ્યા છે. મને બે ઘડી પંછેડી પથરીને રોણા કરીને અણગરનો આરો છોડ્યો છે. જો બે ઘડી બંબર તપ ધર્યું છે અને બરોબર તમારો મારો આજે ફૂલ તો ચરમે જશે, પણ મારી મહેમાની ચરમા જઈ આવું જાગરિયા મારું મેલડીનું વેણ છે.
એ ગોડી બની રે માં, ગોડી બની રે, રેવણની લીલી એ ગોડી બની રે. કહેવાય છે મેલડી કહેવાય છે. અરે રે બાબરિયો બેટ કોમરું દેશ ઉજ્જૈન એમપી આપે ગવડાયું. આવજે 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 મારી, અરે રે માં બેટા સીમા ભેગી થનારી કહેવાય છે. માં લાખ રૂપિયા નોખીને મોડવો આદર્યો. આવજે આવજે મારી ઢાલ ને તલવાર મારી મેલડી આવજે માં.
વાહ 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 વાહ.
છોકરાને 5 રૂપિયા નહીં હાલતા.
આવજે મારી મર્દોની મેઘમાં રમનારી, અરે રે મારી મેલડી આવું તો આઈ મારી મેલડી આઈ. પોચ ફૂલોનો માનો મોડવો રે, હે કોણ આયુ ને કોણ આવશે રે માં, એ મારી કોની તે વાટો જોવાય. ફૂલોનો માનો મોડવો રે.
મારી મોંડવા આઈને મેલડી આવશે. મારી મહીસાગરની વાટો જોવા. પોચ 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 મારી મારી મારી. હે પોચ ફૂલોનો મનો મોડવો રે.
એકમાં એકમાં એક.
આવજે આવજે મારી હાલોલ હાલોલ મારી ચોપાને ના ચોટાની કાળકા ખંભાતના કહેવાય છે માં, કહેવાય છે જેનું કોઈ ના હોય એનું કાળી રાતે મારી કાળકા બના. આવજે આવજે મારું ગઢને પાવાનું નીરું ખંભાતના. કહેવાય છે માં, કહેવાય છે નોના નોનપણમાં ગાવાનું ચાલી લીધું હોય. તારા તારા દેવું ડેરું મારા ભાગલે લખાયું હોય, મારી વેળા વળી હોય. આવજે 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 મારા રાજા પતઈની કાળકા આવો. આઈ મારી કાળકા આઈ. આદેરો આદેરો આદેરો. એ હોનાનું ડાકલું રૂપાની જેડી, હોનાનું ડાકલું રૂપાની જેડી, રૂમ ઝુમ રમતી કાળકા બાઈ. હે હોનાનું ડાકલું રૂપાની જેડી, હોનાનું ડાકલું રૂપાની જેડી, રૂમ ઝુમ રમતી કાળકા. હે રમો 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 રમો, બોલો મા બોલો મા બે બોલો.
એ.